ઉના તાલુકાના ચીખલી ગામનો પાકિસ્તાન જેલમાં કેદ માછીમારનું 20 દિવસ પહેલા નીપજ્યું હતું મોત. ભગા પરબત બામણિયા નામના માછીમાર 2022માં પાકિસ્તાન મરીન સિક્યુરિટી દ્વારા પકડવામાં આવ્યો હતો. પાકિસ્તાન જેલમાં કેદ ઉના તાલુકાના ચીખલી ગામના માછીમારના મોતના મામલામાં માછીમારના મૃતદેહને માદરે વતન લાવવામાં આવ્યો હતો. પરિવારને મૃતદેહ સોંપતા કરુણ દ્રશ્ય સર્જાયા હતા. પાકિસ્તાન જેલમાં કેદ ભગાભાઈ બામણિયા ગત જાન્યુઆરીની 16 તારીખે મોતને ભેટ્યા હોવાનું સામે આવ્યું હતું. ફિશરીઝ વિભાગ દ્વારા મૃતદેહને માદરે વતન લવાતા કરુણ દ્રશ્ય જોવા મળ્યા હતા. માછીમાર ભગા પરબત બામણિયા બીમારીના કારણે મોત થયું હોય તેવું સામે આવ્યું છે. ભગાભાઈ લાંબા સમયથી પાકિસ્તાન જેલમાં બીમાર હતા.
બંધાણ હતા ક્યાં? ઓખા બંધારણ. કેદી આવ્યા હતા?
આજે ભગાભાઈની ડેડ બોડી ખૂબ જ દુઃખદભર્યું રહસ્ય છે. જેમ કે અમારા ગામના ઘણા સમયથી છેલ્લા 5 વર્ષથી પાંચેક જણા પાકિસ્તાનની જેલમાં પકડાયેલા, પરંતુ ઘણા સમયથી શું થયું કે ભગાભાઈનો અંદાજે દોઢક મહિના પહેલાં એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થયો હતો. એની તબિયત બહુ ખરાબ હતી, તો જેને કારણે નાની શું કન્ડિશન છે કે દવા ગોળી આપે છે, મેડિકલ છે, એના કોઈ એંધાણો નથી. એના પરિવારે વારંવાર રજૂઆત કરી છે, અમે પણ રજૂઆત કરી છે, તો આ વસ્તુનો કોઈ નિકાલ નથી આવ્યો અને અંતે અમારે ભગાભાઈની બોડી એક્સેપ્ટ કરવી પડી છે. તો સરકારશ્રીને અમારી એવી રજૂઆત છે કે અમારા ગામના છેલ્લે આ 4 જણા છે એને વહેલી તકેમાં વહેલી તકે છોડાવવામાં આવે અને પરત ચીખલી ગામ મોકલવામાં આવે.
આ ડેડ બોડી છે શ્રી સ્વ બાંભણિયા ભગાભાઈ પરબતભાઈની છે અને વાઘા અટારી બોર્ડરથી એક અમારી ટીમ ત્યાં ગયેલી, તેમને બોડી હેન્ડઓવર કરવામાં આવી. બાય પ્લેન ડેડ બોડીને અમદાવાદ ખાતે લેવામાં આવી અને અમદાવાદથી અહીં સુધી બાય રોડ લાવવામાં આવેલ છે.
સર, અત્યારે એના ઘરનાને પીએમ રિપોર્ટને એવું આપ્યું છે, શું છે?
ને પીએમ રિપોર્ટને બધી અમે કચેરી ખાતે જમા કરાવી દઈશું ને ત્યાંથી બધી આગળની પ્રોસેસ કરવામાં આવશે.
સામે આવ્યું છે મોતનું કારણ?
કાર્ડિયક અરેસ્ટ પીએમ નોટની અંદર છે.
અચ્છા, કેટલા સમય પહેલા ડેથ થઈ હતી એવું કઈ જાણકારી હતી?
16/1/2026ના રોજ એમનું કાર્ડિયક અરેસ્ટના કારણે ડેથ થયેલી હતી.
મારા ઘરવાળા 5 વર્ષથી છે પાકિસ્તાનમાં. અમે એની માગણી કરીએ
શું નામ છે તમારા ઘરવાળાનું?
અમારા ઘરવાળાનું નામ કાનારામ.
5 વર્ષથી છે. ફોન બોન કે કઈ વાતચીત થાય છે?
5 વર્ષથી કંઈ નહીં થતું.
શું કહો છો સરકારને, શું કહેવામાં?
સરકારને અમારે માગણી કરીએ છીએ અમે કે અમારા માણસોને છોડે હવે અમારા ઘરવાળાને નહીં.
એક ભાઈને તો મૃત્યુ દેહ અહીંયા ઘેર દેહમાં પુગાડી દીધો.
અમારે એના ભેગા જ હતા, ભગા ભેગા જ હતા. બોડી આવી એમાં.
અચ્છા, કઈ વાત જ 5 વર્ષથી નથી?
કઈ મારે વાત જ નથી થતી.
મોદીજીને શું કહેશો મોદીજીને?
અમે ગયા હતા ગાંધીનગર તો ના અમારે કંઈ સંભાળ લીધી નહીં. પછી અંબાલાલ લઈને આવી ગયા હતા અમે. તો કે આપણું કંઈ આવતું નથી કે.
ઓકે.
સરકાર.